RAJKOT જિલ્લાના જામકંડોરણા તાલુકાના જશાપરની સીમ જૂનો રાયડીનો માર્ગ પર મરચા ભરેલા ટ્રકમાં આગ લાગી હતી. જામકંડોરણાના જશાપર ગામ નજીક આવેલ જૂનો રાયડી માર્ગ પર મરચા ભરેલા ટ્રકમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. આ માર્ગ પર મુખ્ય માર્ગ એટલે કે 11 કે વીજ લાઇનના તાર અકસ્માતે અડી જતા શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડ વિભાગની ટીમ, જામકંડોરણા પોલીસ તંત્ર અને જામકંડોરણા મામલતદાર કચેરીની ટીમ દોડી ગઈ હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા આગને કાબૂમાં લેવાઈ હતી, પરંતુ તે પહેલા જ મરચા ભરેલ ટ્રક બળીને ખાખ થતાં લાખોનું નુકસાન થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. હાલ ધોરાજી નગરપાલિકામાં ફાયર બ્રિગેડમાં ફક્ત એક બંબો આગ બુઝાવવા માટે કાર્યરત છે અને બે બંબા કોઈ કારણસર નગરપાલિકામાં ધૂળ ખાઈ રહ્યા છે.
મારું નામ HC Gohil, મામલતદાર ઇન્ચાર્જ, મામલતદાર જામકંડોરણા. આજ રોજ બપોરના સમયે ટેલિફોનિક જાણ થતાં જસાપરથી રાયડી રોડ પર મરચા ભરેલી ટ્રકમાં આગ લાગતા તાત્કાલિક ધોરાજી નગરપાલિકાની ફાયર ટીમને જાણ કરતા તેઓ ઘટના સ્થળે આવીને ફાયરને કાબૂમાં લીધેલી, પરંતુ ટ્રક અને તેમાં ભરેલા મરચાં સંપૂર્ણ સળગી જતા અંદાજે 10થી 12 લાખનું નુકસાન થયેલ છે.
આગળનું કારણ શું છે સાહેબ?
આગનું કારણ ટ્રક પસાર થતાં વીજ લાઇન સાથે શોર્ટ સર્કિટ થતાં ટ્રકમાં આગ લાગી, પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે.
હાલ કોઈ જાનહાનિના સમાચાર ખરા?
જાનહાનિના કોઈ સમાચાર મળ્યા નથી. ટ્રક અને તેમાં ભરેલા મરચાંને નુકસાન થયેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.